નમસ્તે, મારું નામ છે ચૌહાણ જલ્પા. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે શ્રી ઘિયાવડ પ્રાથમિક શાળા.
મારું નામ ચૌહાણ સેજલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી ઘિયાવડ પ્રાથમિક શાળા.
અમારો આજનો પ્રોજેક્ટ છે વેસ્ટ મેનેજમેન્ટ, એટલે કે કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં ન આવે તો તે નુકસાનકારક પદાર્થો એટલે કે પ્રદૂષણમાં ફેરવાય છે.
હાલના સમયમાં પ્રદૂષણ એક મોટી સમસ્યા છે. આપણે વિવિધ પ્રકારના પ્રદૂષણ વિશે જાણીએ છીએ, જેમાં પ્લાસ્ટિકના કચરાનો નિકાલ તે સૌથી મોટી સમસ્યા છે. તે વિઘટન પામતું નથી, માટે તે સૌથી મોટું પ્રદૂષણ છે. પરંતુ આપણે જાણીએ છીએ કે આપણી રોજબરોજની ક્રિયાઓમાં પ્લાસ્ટિક ખૂબ જ જરૂરી અને ઉપયોગી છે. તેથી તેનો વપરાશ પણ ખૂબ જ વધુ માત્રામાં થાય છે. જેટલો તેનો વપરાશ વધુ છે તેટલી જ મુશ્કેલી છે તેનો નિકાલ કરવાની પણ છે. જો તેને સળગાવવામાં આવે તો તેમાંથી ઝેરી વાયુઓ ઉત્પન્ન થાય છે. જો તેને જમીનમાં કે પાણીમાં ફેંકવામાં આવે તો તે વિઘટન પામતું નથી અને એમનું એમ જ રહે છે. પ્રાણીઓ જો તેને ભૂલથી ખાઈ જાય તો તો તેને પણ નુકસાન કરે છે. અમારા પ્રોજેક્ટ દ્વારા પ્લાસ્ટિકના કચરાનો યોગ્ય નિકાલ અને પ્રદૂષણ ઓછો થાય તેવો પ્રયત્ન કર્યો છે.
તમે આ મોડેલ જોઈ શકો છો, જેમાં અમે ચાર ચેમ્બરનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ પહેલા ચેમ્બરમાં આપણે પ્લાસ્ટિકનો કચરો અને રેતી ઉમેરીશું. ચેમ્બરને ખૂબ ઊંચા તાપમાન પર ગરમ કરતા પ્લાસ્ટિક ઓગળી પ્રવાહી બની રેતી સાથે ભળી ઘટ ઘટ પદાર્થ બનાવશે. આ મિશ્રણને ચેમ્બરમાંથી અલગ તારવી તેને યોગ્ય આકારો આપી દેવાથી તે નક્કર પદાર્થો બનશે, જે બાંધકામ માટે ઉપયોગી બનશે, જેમ કે ઈંટ, બ્લોક વગેરે. હવે જ્યારે પહેલા ચેમ્બરમાં પ્લાસ્ટિક ઓગળશે ત્યારે તેમાંથી કેટલીક ગેસ પણ ઉત્પન્ન થશે. આ ગેસને આપણે એક પાઇપ દ્વારા બીજા ચેમ્બરમાં લાવીશું. બીજા ચેમ્બરમાં પાણીની ટાંકી દ્વારા પાણી તેમાં થોડું થોડું જશે, જેથી ગેસ અને પાણીનું મિશ્રણ થશે, એટલે કાર્બનિક એસિડ બનશે. આ કાર્બનિક એસિડ કારખાના, ફેક્ટરી કે લેબોરેટરીમાં ખૂબ ઊંચા પ્રમાણ ખૂબ ઊંચા પ્રમાણમાં કામ લાગશે. અને આ ચેમ્બરમાં એક અન્ય પાઇપ જોડી તેને કાર્બનને કોટન પર લાવી શકાય છે. આ કાર્બનનો ઉપયોગ રંગ અને શૂઝ પોલિશમાં થાય છે. તેની પછી આપણે ત્રીજા ચેમ્બરમાં પણ આ જ આ જ ક્રિયાનું પુનરાવર્તન કરશું, જે રહેલા ગેસમાં હાનિકારક પદાર્થો કે જે દૂર થઈ ગયા હશે અને હવે જ્યારે ચોથા ચેમ્બરમાં આ ગેસ આવશે ત્યારે એ પ્રદૂષણ વગરની સાદી હવામાં ફેરવાઈ જશે અને તેને આપણે હવામાન તેને આપણે હવામાનમાં મુક્ત કરી શકીએ છીએ.
અમારા આ મોડેલ દ્વારા પ્લાસ્ટિકના કચરાનો ઉપયોગ પ્લાસ્ટિકના કચરામાંથી બની શકે તેવા પદાર્થો જેવા કે ઈંટ, બ્લોક, કાળો રંગ, શૂઝ પોલિશ, કાર્બન અને કાર્બનિક એસિડ વગેરે મેળવી શકાય છે.